નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંજલપુર સ્મશાન પાસે લક્ષ્મી નારાયણ મંદિરની બાજુમાં જોગણી માતાના મંદિર સામે ગણપતિ બનાવવાનું કારખાનું આવેલ છે. ત્યાં અજાણ્યા ઈસમોએ રાત્રિ મોડા રાત્રિ ચોરી કરવા આવ્યા હોવાના હોવાથી ત્યાંથી ગણપતિવાળાએ તેઓને ભગાડ્યા, તો તેઓ આ બીજા દિવસે રાત્રિ આવી ગણપતિની બધી પ્રતિમાઓ તોડી નાખવામાં આવી, ચારથી પાંચ લાખનું નુકસાન કર્યું. Reporter Arjunbhai Solanki, news seven India, Vadodara.
આ સ્થળ આપણે માંજલપુર ગણાય. માંજલપુરમાં જોગણી માતાનું મંદિર એ આત્મીય ધામ છે. એ રોડ પર અહીંયા માંજલપુર જ વિસ્તારમાં માંજલપુર વિસ્તારમાં ગઈકાલે રાતે એક અમાસિક અસામાજિક તત્વો મેક્સિમમ ચારથી પાંચ જણાએ થઈને અહીંયા રાતે આવીને, ખબર નહીં આ લોકો જોડે શું હશે, શું એ લોકોનો વિચાર હશે કે એક ગરીબ પરિવાર જે પોતાનું ગુજરાન ચલાવવા માટે અહીંયા મૂર્તિનું કામ કરે છે, એમની મૂર્તિઓનું ટોટલ તોડી નાખી, હાથ પગથી લઈને એના ઉપર કૂદી કૂદીને લાતો મારી મારીને, જે રીતે અત્યારે મૂર્તિઓ દેખાય છે કે ઉપર કૂદી કૂદીને તોડવામાં આવી છે, તો આ બહુ શરમજનક છે. કેમ કે આપણી વડોદરાની સંસ્કારી નગરીમાં જો આવો વિષય આવતો હોય તો એ ગંભીર વિષય છે. અને
આપનું આપનું શું માનવું છે, આ પ્રકારની જ્યારે ઘટના સામે આવતી હોય ત્યારે? મુખ્ય
મારું મારું માનવું એ છે કે સવારે એ લોકો મારા ઘરે આવ્યા, મને ફોન કર્યો, મારા ઘરે આવ્યા કે બાપુ આવું આવું થયું છે. તો પછી ઘટના સ્થળે મેં આવ્યો ત્યારે જોયું તો રિયલી મૂર્તિઓ એકદમ તોડી ભાગી કાઢી છે. તો મેં અમારા તરફથી તો જે મદદ કરવાની છે એ અમે કરીશું, પણ મેં આપ સોશિયલ મીડિયાના માધ્યમથી દરેક ગણેશ મંડળોને કહેવા માંગીશ કે આ જે ગરીબ પરિવાર છે એમને બને એટલું તમે સહાય કરજો, કેમ કે એમને વ્યાજે પૈસા લઈને આ ધંધો ચાલુ કર્યો છે. અને એનાથી વધારે પૈસાથી વધારે એક જ વસ્તુ કે આ જે વિષય જે આપણા આસ્થાને ઠેચ પહોંચાડી છે, જે આપણા ભગવાનની મૂર્તિઓ તોડવામાં આવી છે, આવા લોકોને બિલકુલ છોડવામાં નહીં આવે. અને પોલીસ પ્રશાસનને બી અમે હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે આવા લોકોને બને ત્યાં લગીને મોટામાં જે સજા થતી હોય એ રીતે કરે.
કોઈ ખાસ કરીને કોઈ શકમંદ કોઈ વ્યક્તિ હોય?
ના, એવું કોઈ ખ્યાલમાં નહીં, કેમ કે આ ગરીબ પરિવારનો કોઈ દુશ્મન હોય ના શકે. આ એમને એમના ધંધાથી એ એ ભલું ને એમનો ધંધો ભલો છે, અને છતાં બી જો કોઈ આ રીતે કરતું હોય તો બહુ આ શરમજનક કહેવાય.
પણ ક્યાંક ને ક્યાંક કોઈ પણ ઘટના બનતી હોય તેની પાછળનું કંઈક ને કંઈક મોટિવ હોતું હશે, કંઈક રીઝન હોતું હોય.
બરાબર, રાઈટ રાઈટ.
આપ શું માનો છો, શું રીઝન હોઈ શકે?
મારું માનવું એ છે કે કદાચ આ મને અહીંયાથી બી માહિતી મળેલી ખાસા મેક્સિમમ પાંચ એક દિવસ પહેલાં કે અહીંયા આગળ અમુક ચોર લોકો છે ને અહીંયા સામાન સંતાડવા માટે આવેલા, તો આમનો જે ડાયો ને બધું છે ને એ ચોરીનો સામાન હતો એના પર આ લોકોએ નાખેલો.
જી જી
પછી આ લોકોએ શું કર્યું, સવારે આવ્યા તો ખબર પડી કે આવું ભાઈ આ વિષય છે, તો આ વિષયને લઈને પછી એમને શું કર્યું કે જે એમના જે મૂર્તિઓની ડાયો છે એ બધી પાછી લીધી અને જે ચોરીનો સામાન પાછા એ લોકો લેવા આવેલા તો તરત એ લોકોને અટકાયા કે ભાઈ તમે અમારી ડાયો કેમ તોડી અને અહીંયા કેમ નાખી.
હમ જી
તો એ ચાર પાંચ જણને લઈને આવ્યા અને દાદાગીરી કરતા હતા. પછી દાદાએ મને ફોન કર્યો તો મેં આવ્યો, પણ ત્યાં લગીને લોકો ભાગી ગયા. પછી આ લોકોને કહીને ગયા કે તમને બતાવીશું. તો બની શકે હા, પોલીસ વિભાગને જાણ કરવામાં આવી છે અને એક અ, છોકરાની અટકાયત બી કરવામાં આવી છે.
કોઈ પોલીસ વિભાગને કોઈ જાણ શું નામ છે?
રવિરાજસિંહ.